નમસ્કાર મિત્રો, આજે આપણે 52 શક્તિપીઠો પૈકી માતાજીનું એક શક્તિપીઠમાં જવાલામુખી, જે હિમાચલ પ્રદેશમાં કાંગડા નજીક બિરાજમાન છે, તેના દર્શન કરીશું અને એનો મહિમા પણ જાણીશું. મિત્રો, તમને જણાવી દઈએ કે દક્ષ પ્રજાપતિ જે બ્રહ્માજીના માનદ પુત્ર હતા અને દક્ષ પ્રજાપતિના પુત્રી એટલે માતા સતી, જે પાર્વતીજીનો અવતાર હતો. માતા સતીએ ભગવાન ભોળાનાથ એટલે કે શિવજી સાથે પોતાના પિતાની મરજીથી વિરુદ્ધ લગ્ન કર્યા હતા. દક્ષ પ્રજાપતિને ભોળાનાથ શિવજી પસંદ નહોતા અને તેમ છતાં એમની મરજી વિરુદ્ધ માતા સતીએ શિવજી સાથે વિવાહ કર્યા, જેના કારણે દક્ષ પ્રજાપતિ નારાજ થયા. ત્યારબાદ દક્ષ પ્રજાપતિ એક બહુ જ મોટો યજ્ઞનું આયોજન કર્યું. હવે આ યજ્ઞની અંદર તમામ દેવતાઓને, ગંધર્વોને અને બધા જ લોકોને આમંત્રણ આપવામાં આવ્યા હતા, પરંતુ પોતાની પુત્રી જે સતી અને જમાઈ એટલે કે શિવજીને આમંત્રણ આપ્યું નહોતું. માતા સતીને ખબર પડી કે પોતાના પિતાના ઘરે આ રીતે યજ્ઞનું આયોજન કર્યું છે, એટલે બાપને ત્યાં જવામાં વળી આમંત્રણની શી જરૂર, એવું વિચારી અને માતા પાર્વતીજી એટલે કે સતી માતા શિવજી પાસે રજા લેવા જાય છે કે હું મારા પિતાના ઘરે ભવ્ય યજ્ઞનું આયોજન છે તો મારે જવું છે. શિવજીએ કીધું કે આપણને આમંત્રણ નથી એટલે આમ તો ન જવું જોઈએ, છતાં પણ માતા સતી શિવજી પાસે હઠ કરી અને પોતાના પિતાના ઘરે જાય છે. દક્ષ પ્રજાપતિના આંગણે પહોંચેલા સતી માતાનું ત્યાં કોઈ પણ પ્રકારે સ્વાગત કે સન્માન થતું નથી અને દક્ષ પ્રજાપતિ એમની સાથે બોલતા પણ નથી, અને છતાં પણ પિતાના ગુસ્સાને અવગણી અને સતી માતા ત્યાં યજ્ઞમાં રોકાય છે. પરંતુ ત્યારબાદ યજ્ઞનો આરંભ થાય છે. દરેક દેવતાઓને આમંત્રણ આપ્યું હોય છે, દરેક દેવતાઓનું સન્માન થાય છે અને સન્માન થાય છે ત્યાં સુધી વાંધો નથી, પરંતુ ત્યારબાદ શિવજી વિશે દક્ષ પ્રજાપતિ ગમે તેવા અપમાનજનક વાક્યોનો, શબ્દોનો પ્રયોગ કરે છે, જેના કારણે સતી માતાને ખૂબ જ લાગી આવે છે અને એ યજ્ઞના જે હવનકુંડ છે એની અંદર પોતાના શરીરને પડતું મૂકી અને ત્યાં પોતાનો શરીરનો નાશ કરે છે. અને ત્યારબાદ શિવજીને નંદી દ્વારા આ વાતની જાણ થાય છે, એટલે શિવજી ક્રોધાયમાન થઈ અને ત્યાં આવે છે દક્ષ પ્રજાપતિને ત્યાં, અને ત્યારબાદ માતા સતીનું જે પાર્થિવ દેહ છે એને લઈ અને શિવજી તાંડવ કરે છે, જેના કારણે સમગ્ર ધરતી ઉપર રસાતાળ થઈ જાય છે અને પ્રલય જેવું વાતાવરણ થાય છે, જેના કારણે શિવજીના ક્રોધને શાંત કરવા માટે ભગવાન શ્રી કૃષ્ણ એ સુદર્શન ચક્ર વડે માતા સતીના દેહના ટુકડા કરી નાખે છે અને એ ટુકડાઓ વેર વિખેર થઈ અને પૃથ્વી ઉપર અનેક જગ્યાએ પડે છે. જ્યાં જ્યાં આ ટુકડાઓ પડ્યા હતા ત્યાં એક એક શક્તિપીઠની રચના થઈ હતી. તે પૈકીનું આજે આપણે જે જોઈ રહ્યા છીએ એ માતા જ્વાલામુખી માતાનું આ શક્તિપીઠ છે. 52 શક્તિપીઠો પૈકીનું એક, જે હિમાચલ પ્રદેશમાં પણ 3 શક્તિપીઠો છે, એમાંનું આ શક્તિપીઠ એટલે જ્વાલા માતા. જ્વાલા માતાની આ શક્તિપીઠની વિશેષતા એ છે કે અહીંયા સદીઓથી એક જ્યોતિ સ્વરૂપે 9 જ્યોતિઓ પ્રજ્વલિત રહે છે અને અત્યાર સુધી ઘણા બધા વૈજ્ઞાનિકો અને બધા જ લોકો આની તપાસ કરી ચૂક્યા છે કે આ અગ્નિ ક્યાંથી પ્રગટે છે, પણ આજ સુધી એનો કોઈ પાર પામી શક્યા નથી કે એનું રહસ્ય જાણી શક્યા નથી. આપણે દર્શન કરી લઈએ માં જો જ્વાલા માતાના. આપણે જોઈ રહ્યા છે આ એક જ્વાલા છે અને એવી જ 9 જ્વાલાઓ 9 દુર્ગા સ્વરૂપે અહીંયા પ્રગટે છે. એ આપણને અહીંયા અંદર ફોટોગ્રાફી કે વિડીયોગ્રાફીની પરમિશન નથી, પણ સામે જે લાલ ચૂંદડી દેખાય છે એ ગોખની અંદર માતાજીનો મુખ્ય જ્યોત છે. આ જે સામે જે દેખાય છે લાલ ચૂંદડી, એની નીચે પથ્થરની અંદર એ મુખ્ય જ્યોત છે અને એ 24 કલાક અને બારે મહિના આ જ્યોત કોઈ પણ પ્રકારના તેલ કે ઘી કે કશું પણ પૂર્યા વિના એની આપોઆપ પ્રગટ્યા કરે છે. અને અહીંયા વર્ષ દરમિયાન હજારો ભક્તો, લાખો ભક્તો દર્શન માટે આવતા હોય છે અને ખૂબ જ સુંદર મંદિર છે, ખૂબ જ સુંદર દર્શનની વ્યવસ્થા છે, માતાજીની સાક્ષાત હાજરી છે. અને આ માતાજીના સ્થાનકની ઉપર ગોરખ ડિબ્બી છે, જ્યાં ગોરખનાથજી, જે નાથ સંપ્રદાયના ગુરુ કહેવાય છે, એ ગુરુ ગોરખનાથ અને માતા જ્વાલાજીનો ચમત્કારિક પ્રસંગ બન્યો હતો. એ ગોરખ ડબ્બી એટલે કે જેની અંદર ગોરખનાથે માતાજીને ખીચડી બનાવીને જમાડી હતી. આપણે આ જ્યોતના દર્શન કરીશું. આ જ્યોત તો પ્રગટાવેલી છે, પણ અંદરની જે જ્યોત છે એને આપણે વિડીયોમાં નથી બતાવી શકતા, પણ આ મૂળ સ્થાનક છે કે જ્યાં આ જ્વાલા સ્વરૂપે માતાજી સાક્ષાત પ્રગટ છે અને જે સામે ચૂંદડી આપણે દેખીએ છીએ. ત્યારબાદ આ જે દેખી રહ્યા છીએ એ અકબરે ચડાવેલું છત્ર છે. માતાજી ઉપર વિશ્વાસ ન હોવાના કારણે અકબરે માતાજીનું આ જે જ્વાલા જ્યોતિ સ્વરૂપ જે છે એનો તાગ એટલે કે એનું રહસ્ય પામવા માટે ઘણું બધું ચઢાઈ કરી હતી, એનું ખોદકામ કર્યું હતું, પરંતુ એને કોઈ સફળતા ન મળી અને એનો કોઈ પાર ન પામી શક્યો, જેના કારણે માતાજીથી પ્રભાવિત થઈ અને એણે આ છત્ર ચડાવ્યું હતું, જે સોનાનું છત્ર હતું, પરંતુ માતાજીએ તેને કબૂલ નહોતું કર્યું. આપણે આ જોઈ રહ્યા છે માતાજીની સૈયા. અહીંયા કહેવાય છે કે રાત્રે માતાજીને શયન કરાવ્યા પછી સવારે વહેલી સવારે જ્યારે આરતી થાય છે ત્યારે અહીંયા માતાજીની હાજરી આપણને અનુભવાય છે.